યાદી થાય કેવી છે ઉસ્તાદ? હા. જય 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 ભુવન દેવા, જય ભુવન દેવા, જય ભુવન દેવા. યાવન ચાવન ગલ ખોડિયાર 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 ખોડિયાર. બાગ ધમ બાગ ધમ બાગ ધમ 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 ધમ. આવન ચાવન ગલ ખોડિયાર બુટ હાથી વલ્લા ઉદાહરણ કરી સેવન કરી વાર આવી એનો સુર હોગે આવી પર હે નામ અમારે ભરો દેવી તમારો આધાર. અહીંયા માંધાતા મહારાજને પણ યાદી કરવી છે. જય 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 વીર માંધાતા મહારાજ, જય વીર માંધાતા મહારાજ. બાપુ, જેની ઉપર મારી તમારી માં ભગવતી માં ધરતી જેની માથે વારી ગયા હતા ઈ વીર માંધાતા મહારાજ છે હો. આમ ડગલા દીધા હોય અને માં ભગવતી માં ભોમ કહેતી હોય કે હું વારી જાઉં છું. ઈ પણ એક બાપુ ભજનની તાકાત હતી. ત્યારે મને યાદી થાય છે વીર માંધાતા મહારાજને યાદ કરતા. ઉસ્તાદ વગાડો, દેસાણી ભાઈ વગાડો. જય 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 વીર માંધાતા મહારાજ, જય વીર માંધાતા મહારાજ. અને અજયભાઈ, આયા તો એવું જ આવે છે યાર, કારણ કે આ મેળો છે, મેળે મેળે જવું. અહીંયા આવશે પછી 50, 100, 200 જણા વળી પાછા પોતાની અનુકૂળતા ક્યાંક બીજે જતા રહે. પણ આમાં મેં તમને કીધું એમ કે 5-10 મિનિટ ઊભા રહી જાય ને તો મારો બાપલિયો, મારો ઠાકર, મારો માંધાતા મહારાજ રાજી રહ્યો હો યાર. હા, અને સાહેબ, આ વીજળિયાની ધરતીમાં વીર માંધાતા મહારાજનું સરસ મજાનું રૂડ મંદિર ઊભું છે. હા, અને હું ઈ ઘનશ્યામદાસ બાપુની આજ્ઞાથી, એમના આદેશથી એ પ્રતિષ્ઠાના પ્રોગ્રામમાં ગયો તો બાપુ, ત્યારે મને એમ થયું કે આ ભરોસો કેટલો હશે. એક વખત આ સમાજ માટે મને ગૌરવ થાય છે, સેલ્યુટ મારવાની ઈચ્છા થાય છે. પણ બધાયને કહું છું, એક ટૂંકી વાત કરું, વીર માંધાતા મહારાજને યાદી કરવી છે. મેળામાં આવ્યા છે સાહેબ, આ 5-5 દિનો બાપુ, 4-5 દિનો જે આપણો મેળો છે, બધા યુવાનો આવે છે દૂર દૂરથી, અહીંથી 100, 200, 500, 50 કિલોમીટરથી નહીં, ફોરેનથી ઠેક છેક આયા આ ધરતીમાં મેળાને માણવા માટે થઈને આવે છે. બધાયને કહું છું કે ક્યાંક થોડીક શિસ્ત રાખજો યાર. હું તમે બાઇક લઈને જતા હોય, ગાડી લઈને જતા હોય અને બાઇકને હો હો હવા હો હવા હો એકો વી કરી નાખીએ આ રોડની માથે, ક્યાંક બાપુ સહેજ એક ટક્કર વાગી જાય, ક્યાંક આપણે દુનિયા છોડીને જતું રહેવું પડતું હોય છે. એટલે બધાયને કહું છું કે થોડાક લિમિટમાં રહે યુવાનો. આપણે મોજ કરવાની છે, મજા કરવાની છે. મારો ઠાકર, મારો દ્વારકા વાળો, મારો માંધાતા મહારાજ બધાયને 100 વર્ષ ના કરે એવી હું તો પ્રાર્થના કરું છું. પણ બધાને કહું છું, થોડાક આમ ડિસિપ્લિનમાં રહીએ, થોડાક નિયમમાં રહીએ તો મજા આવે. અને બધાય જેટલા યુવાનો સાંભળો છો આ ડાયરામાં, સાહેબ, 4-4 કે 5-5 દીથી બાપુ આ મેળાની અંદર તરણેતરના પાદરમાં મને ખાસ યાદી થાય સાહેબ, હોમગાર્ડ થી લઈ કોન્સ્ટેબલ થી લઈ અને એસપી સુધીના તમામ કર્મચારીઓ ખડે પગે બાપુ 4-5 દિવસ ત્યાં સખત જેની મહેનત છે, ત્યારે આ કાયદો, સુરક્ષા અને વ્યવસ્થા મારી તમારી જળવાય છે. એક વખત ખાખીને જોરદાર તાળીઓથી વધાવી લેજો યાર. હા, પોલીસ વાળા, આપણો જે પોલીસ સ્ટાફ છે, પોલીસના જવાનો જે છે એ પણ એટલી મહેનત કરે છે કાયદાને અને વ્યવસ્થાને જાળવા માટે થઈને. એટલે હું અને તમે પણ થોડાક કાયદાને ફોલો કરીએ તો એમને પણ મજા આવે. એટલે બધાને કહું છું કે થોડાક શિસ્તમાં રહી તો આપણો મેળો જે છે એ બાપુ આખા જગતમાં વિશ્વ વિખ્યાત આ તો તરણેતરનો મેળો છે અને આને સફળ બનાવો એ મારી તમારી ફરજ છે. પણ બાપુ જેને ભરોસો રાખ્યો છે હો, ઈ મહારાજને મારે યાદ કરવો છે. કેવો છે મારો ને તમારો દાદો, મારો ને તમારો બાપ વીર માંધાતા મહારાજ. હા દેસાણી ભાઈ, હા. પણ ફેંકે ઈ ફગે ખરો અને ઓલા વીર વીર અર્જુન નોય બાણ, પણ મારા માંધાતા, મારા માંધાતા વેણ કોઈ દી ફગે જ નહીં. અરે રે ભલે ને આખું પ્રલય, આખું પ્રલય જાય બ્રહ્મ. જય વીર માંધાતા મહારાજ, જય વીર માંધાતા મહારાજ. નમામિ સમીશામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. અને બાપુ આ છંદ એટલા માટે મને યાદી થાય કારણ કે વીર માંધાતા મહારાજ શિવના ઉપાસક હતા, ભગવાન ભોળાનાથના ઉપાસક હતા. આ વાંચીને બોલું છું એટલે બધાને વિનંતી કરું કે મજા આવે અહીંયા પડકારો રાખજો યાર, કારણ કે એ તો આપણો આગવો છે એટલા માટે છે ને ઉસ્તાદ. નમામિ સમીશામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નિરાકાર મોકાલ મૂલમ તુરીયમ ગિરા જ્ઞાન ગોતીતુમીશમ ગિરીશમ. કરાલમ કૃપાલમ મહાકાલ કાલમ સંસાર પારમ નતો હમ ગુણાગાર સંસાર, પારમ નતો હમ ગુણાગાર સંસાર, પારમ નતો. મારા બાપુ છે ને એક સંત ખાસ બધા યુવાનો સાંભળે છે એટલા માટે. હા, મને યાદી થાય સાહેબ, પદમાં તારો પ્રીતમ અને હિરણની હદમાં રહ્યો.
આખું ચારે કરવાનું.
હનુમાન ચાલીસા.
આખું ઓલું.
જી ચોક્કસ બાપુ. પદમાં તારો પ્રીતમ અને હિરણની હદમાં રહ્યો, એને કહેજો ઝાઝા જુહાર, મરતા બોલો વીર માંગડો. ખાખરિયા હનુમાનજી મહારાજનું સાનિધ્ય છે.